demolition કરવામાં આવ્યું છે, એના વિશે તમે શું કહો?
અમે કહીશી સાહેબ, અમે અહીંયા હતા જ નહીં, બહાર હતા અને અમને કીધું હતું કે મકાન નથી પાડવાના. નોટિસ મારી ગયા હતા, ખાલી કરવાની ના પાડી હતી.
અગાઉ તમને કઈ જાણ કરી હતી?
જાણ કરી નહોતી.
કેટલા દિવસનો સમય આપ્યો હતો?
અમને 15 દિન આપ્યો તો પાછા સાહેબ આવ્યા હતા કે હવે પણ મકાન નહીં પડે ઈ કે, ભલે રહ્યું ઈ કે.
તો અત્યારે તમારું મકાન તોડવા,
અમારા મકાન પાડી નાખ્યા છે, હંધાઈના રહી ગયા છે સાહેબ.
તો આમ સાઈડમાંથી કેમ એને કઈ પાડી સીધા સીધા લઈ લીધા ને?
એને સાઈડમાંથી કેમ કાઢવું પડ્યું? વસદારેથી લીધા છે મકાન, વસદારેથી.
એટલે માપણી કર્યા વગરનું
હા, માપણી કર્યા, માપી લે, ભલે માપી લે, અમે માપવાના લઈ લઈએ, બરોબર.
માપી લે અને
50,000 રૂપિયા મીટરના ભર્યા છે.
તમે કેટલા વર્ષોથી અહીંયા રહ્યો છો?
demolition ટાણે એકેય આવીને ઉભા નથી રહ્યા. ઓપરેટર એકેય 6 નંબરના એકેય ઓપરેટર ઉભા નથી રહ્યા. નથી માપણી કાયદેસર કરી, માપણી કર્યા વગરના પાયરા છે. અમને ખુદ ખાલી એક દીમાં નોટિસ આપીને એક દીમાં જ બીજે દી પાડવા આવી ગયા છે. આ બાયરી છોકરા રજડી પડ્યા છે, રોડ રસ્તા ઉપર આવી પડ્યા છે. અત્યારે કોઈ એકેય કોર્પોરેટર 6 નંબર વોર્ડનો એકેય કોર્પોરેટર આવીને ઉભા નથી રહ્યા. બરોબર, મત દેવા ટાણે પગે લાગવા હાથ જોડવા આવે છે મત લેવા ટાણે. અત્યારે એકેય કોર્પોરેટર આવીને ઉભા નથી રહ્યા.
ભાઈ, અમને દ્યો મત.
એનો અધિકાર નથી બનતો. આ નાગરિક નથી, અમે જામનગરના નાગરિક નથી. મ્યુનિસિપાલિટી વાળાનો તો એ લોકો નથી આવી ઉભા રહ્યા. રેલવે વાળાનો અધિકાર નથી બનતો. જ્યાં સુધી માપણી કર્યા વગર demolition થતું નથી એ લોકોથી. માપણી એરો મારવો પડે કે 20 ફૂટ 25 ફૂટ જેટલો માપણી થાય એટલે એરો મારવો પડે એને.
માપણી કર્યા વગરનું
હા, માપણી કર્યા વગર એ લોકોનો હક જ નથી બનતો પાડવાનો.
નોટિસ આવી નથી મકાનની, તોય છતાંય મારું મકાન પાડી ગયા. મારી બે છોકરી લઈને મારે ક્યાં જવું? ચાર કોર્પોરેટર છે પણ કોઈ અહીંયા આવ્યું નથી. મત ટાણે બધાય ઘરમાંથી કાઢી કાઢીને મત દેવા લઈ જાય છે. અત્યારે કોઈ જોવાય નથી આવ્યું કે શું કરે શું ન કરે. અને તો અમને નાય પાડી ગયા હતા કે અમારે મકાન નથી પાડવાનું, તોય છતાંય અમારે અમે રજૂઆત કરી, લોકોને ખબર જ છે.
કોર્પોરેટરને તમે કઈ રજૂઆત કરી હતી?
અમને ટાઈમ જ નથી દીધો. 2 દિવસનો ટાઈમ દીધો. 2 દિવસમાં અમે મકાન ખાલી કરી કે સામાન હારી કે મકાન બીજે ક્યાં રાખી. અત્યારે અમારા છોકરા રજા રસ્તે થઈ ગયા. અમે શું કરીએ? હવે ક્યાં રહેવા જાય એમ? અમારે તો પાડવાનું હતું નહીં મકાન, તોય છતાંય અમારું પાડીને વહી ગયા છે. હવે અમારે શું કરવું?
તો હવે તમારી માંગ શું છે?
અમારી માંગ છે અમને મકાન દો કે રહેવાની જગ્યા દો. અત્યારે અમારા છોકરા લઈને ક્યાં જવું રહેવા?